મહિલાઓ બોલી રહી છે, યુવાનો રોજગાર માટે બોલી રહ્યા છે, કામદારો બોલી રહ્યા છે, ભ્રષ્ટાચાર સામે લારી ગલ્લા પાથરણા વાળા બોલી રહ્યા છે, બધા જ લોકો ખુલીને આ યાત્રામાં બોલી રહ્યા છે. ત્યારે જે લોકોમાં આક્રોશ જોવા મળે, જો સરકાર હજુ પણ આ આક્રોશ, આ પ્રશ્નોનું નિવારણ નહીં લાવે અને પોલીસને તંત્રનો દુરુપયોગ કરીને લોકોને ડરાવવા દબાવવાનો પ્રયત્ન કરશે, તો લખી રાખજો કે જેમ સ્પ્રિંગને બહુ દબાવીએ, એક દિવસ છટકે તો વધારે જોરથી એનું રિએક્શન આવે છે, એ જ રીતે ગુજરાતની જનતાની સહનશીલતાની હવે હદ આવી ગઈ છે. એને ડરાવવા દબાવવાનો બહુ પ્રયત્ન કરશે સરકાર તો આવનારા દિવસમાં આજ ગુજરાતની જનતા ક્રાંતિ લાવશે. નેપાળવાળી થતા વાર નહીં લાગે. ભ્રષ્ટાચારીઓ, તાનાશાહો, ખોટું કરવા વાળાને આજ ગુજરાતની જનતા રસ્તા પર દોડાવી દોડાવીને સત્તા છોડવા માટે મજબૂર બનાવશે.